હું જયેશ પટેલ welcome એગ્રોટેકમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ છે એકવીસ સાત બે હજાર પચીસ. મારી સાથે અહીંયા બાહુભાઈ અજાભાઈ ખેડૂત છે કે જેમને એમના મગફળીના પાકમાં પાયામાં welcome એગ્રોટેકની મેઘા કીટ વાપરેલી છે.
એકલી.
ફક્ત મેઘા કીટ એક જ. આ ખેતર તમે જોઈ શકો છો, છોડનો વિકાસ જોઈ શકો છો. લગભગ છવ્વીસ દિવસ થયા આ મગફળીને. તમે જોશો આખા ખેતરમાં ક્યાંય કોઈ જગ્યાએ પીરો નથી પડ્યો, કોઈ છોડ સિંગલ. બાહુભાઈ એમના બાજુના જ ખેતરમાં જે ડીએપી વાપર્યું છે એ પણ આપણે જોઈશું કે જેમાં છાણિયું ખાતર પણ વાપર્યું છે અને ડીએપી પણ વાપર્યું છે.
હા,
આમાં છાણિયું ખાતર વાપર્યું બાહુભાઈ?
ના, ને વાપર્યું ને.
આમાં છાણિયું ખાતર નથી વાપર્યું.
હા હા,
બેનો ડિફરન્ટ આપણે જોઈશું. આપ જોઈ શકો છો. બાબુલાલ, શું કહેવા માગશો તમે મેઘા કીટ વિશે?
એકલો આ હારો એક નવ્વાણું ટકા આનો વિકાસ અને બીજો કમ્પ્લીટ છે.
બરાબર.
એકદમ લુખી જમી એ કાળો ભટ, દવા છોટી પેલો પાક દે પચીસ ટોલા ખાતર નાખ્યો પીલું રહી.
હમ બરાબર બરાબર
હા, આ એકલો જ વાપર્યું બે બોરી.
બરાબર બરાબર
હા, આ જમી છે સાડા ત્રણ વીઘા. હા
બરાબર બરાબર. અને એકદમ કાળું ભમ્મર,
હા, કાળો ભમર.
બરાબર ને?
પચીસ દાડા શાય એને લગભગ હારો પચીસ દાડામાં વિકાસ કોઈ થોડો નથી.
અને ઉગાવો સારો છે. પચીસ દિવસમાં ખૂબ સારો.
પોનણો કાળો ભટ.
આ પાન પણ તમે જોઈ શકો, પાનની સાઈઝ પણ તમે જોઈ શકો છો.
હા હા
વત્તા ઉગાવ, જે જર્મિનેશન કહેવાય ને કે આમાં ઉગાવ ખૂબ સારો થયેલો છે.
હા,
હવે આપણે બાજુનું ખેતર જોઈશું તો ફક્ત ને ફક્ત મેઘા કીટ જ.
એકલો નતો હેડતું.
ઓકે
ડીએપી લાવ્યું, ઓવર કર્યું, એટલે હેડે ન તે બધા મેલ્યું હોય.
ઓકે, બાજુમાં આપણે જોઈશું. હવે જોઈ શકો છો બાબુલાલનું આ બીજું ખેતર. આમાં શું વાપર્યું છે બાબુલાલ આપણે?
એમાં ડીએપી.
ડીએપી અને બીજું છાણિયું ખાતર.
હા, સોનિયું ખાતર પચીસ ટોલા નાખ્યા.
બરાબર. આખા ખેતરમાં સાત કટ્ટા.
આ કાંટા એ હાથ હાથ એ. હા,
ઓકે, આમાં તમે ઉગાવો પણ જોઈ શકો છો કે આમાં ઉગાવો ઓછો થયેલો છે, વિકાસ ઓછો થયેલું છે.
ફેરે. હા હા
વાવેતર બંને સેમ પચીસ તારીખનું જ?
હા, આ પહેરીને અને મેં પહેર્યું.
અચ્છા, સેમ એક જ દિવસનું વાવેતર.
હા હા
જ્યારે તમે મેઘા કીટ વાપરેલું તો એમાં જોયું કે વિકાસ ખૂબ સારો હતો અને આમાં ડીએપી અને છાણિયું ખાતર વાપરેલું છે.
હા હા
છોડ પીરા તમને દેખાય છે અને આછું ઉગાવ પણ એકદમ આછો પારવું થયું છે.
હા, બધી. હમ આછો. હા.
આ ડિફરન્ટ છે welcome એગ્રોટેકની મેઘા કીટ, ડીએપી અને છાણિયા ખાતરમાં.
હમ
શું કહેશો બીજા ખેડૂતો માટે તમે?
બીજા ખેડૂતમાં આ વપરાય.
મેઘા કીટ વપરાય?
હા, વપરાય.
Welcome એગ્રોટેકની મેઘા કીટ વપરાય?
હા હા, વપરાય.
ખેડૂત મિત્રો, welcome એગ્રોટેકની મેઘા કીટ એટલે છ અલગ અલગ ખાતરો કે જેની અંદર પાકને જોઈતા બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે છે અને જેનું પરિણામ આપણે જોઈ રહ્યા છીએ દરેક ખેતરની અંદર.
હમ હા, જોઈ લે. હા, અમે માદા એગર એગરમાંથી.
ક્યાંથી લાવ્યા હતા તમે મેઘા કીટ? ઓકે, ધન્યવાદ, thank you.